પાટણમાં_ડીઝલ_ચોરીનો_પર્દાફાશ. એસઓજી પોલીસે ટ્રકોમાંથી ચોરાયેલા 50,400ના ડીઝલ સાથે એક શખ્સની ધરપકડ કરી. પાટણ એસઓજી પોલીસે કરી મોટી કાર્યવાહી. મણિપુરા ચાણસ્મા રોડ પરથી ગેરકાયદેસર ડીઝલ ચોરીના કેસમાં એક શખ્સની ધરપકડ કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે ચામુંડા પાર્લર પાસેથી 560 લીટર ડીઝલ જપ્ત કરવામાં આવ્યું છે, જેની કિંમત 50,400 આંકવામાં આવી છે. એસઓજી ટીમને બાતમી મળી હતી કે રાત્રે રોકાતી ટ્રકોમાંથી ડીઝલની ચોરી થાય છે અને પ્લાસ્ટિકના કેરબામાં સંગ્રહ કરી આસપાસના ગામોના લોકોને વેચાણ કરવામાં આવે છે. જે આ માહિતીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. તપાસ દરમિયાન પોલીસને 28 કેરબામાં સંગ્રહિત કરેલું 560 લીટર ડીઝલ અને માપવા માટેનું સાધન મળી આવ્યું. પોલીસ દ્વારા ડીઝલ ચોરી રેકેટમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તેની તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.